પોરબંદરના અનેક માર્ગો બિસ્માર બની ગયા છે અને રજૂઆત છતાં સમારકામ કરવામાં આવતું નથી ત્યારે મુખ્યમંત્રીના આગમન પૂર્વે તેઓ જે રસ્તા પરથી પસાર થવાના હતા તે માર્ગનો અડધો ભાગ રાતોરાત ડામરથી મઢી દેવાયો હતો, જ્યારે અડધો ભાગ બાકી રાખવામાં આવતા આશ્ચર્ય સર્જાયું છે. તેનાથી પણ વધુ આશ્ચર્ય એ સર્જાયું હતું કે સિમેન્ટ રોડ પર ડામર ખરકી દેવામાં આવ્યો હતો. પોરબંદરના અનેક માર્ગો બિસ્માર હાલતમાં જોવા મળે છે. ખાસ કરીને શહેરના પ્રવેશદ્વાર ગણાતા કમલાબાગ સર્કલ પર તો રસ્તામાં મસમોટા ખાડા પડી ગયા છે. આ ગાબડાના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે અને અકસ્માતની ભીતિ પણ સેવાઈ રહી છે. આ રસ્તા નજીક અનેક સ્કૂલ કોલેજો આવેલી છે. ઉપરાંત સોમનાથ સુધી જતો મુખ્ય હાઈવે અહીંથી જ પસાર થતો હોવાથી અહીં ચોવીસ કલાક વાહનોની અવરજવર રહે છે, પરંતુ બિસ્માર માર્ગના કારણે લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખાડાના કારણે વાહનોમાં પણ નુકસાન થાય છે. આ રસ્તાના સમારકામ અંગે અનેક રજૂઆત છતાં કોઈ કામગીરી કરવામાં આવી ન હતી ત્યારે મુખ્યમંત્રીના આગમન પૂર્વે તેઓ આ માર્ગ પરથી પસાર થવાના હતા. આથી કમલાબાગ સર્કલ સહિત છાયા ચોકી સુધીનો અડધો રસ્તો રાતોરાત ડામરથી મઢી દેવામાં આવ્યો છે. અને નવાઈની વાત તો એ છે કે આ માર્ગ સિમેન્ટનો રોડ હતો અને તેના પર ડામર ખડકી દેવાયો છે, જેના પગલે અહીંના દુકાનદારો અને અહીંની નિયમિત પસાર થતા વાહન ચાલકોમાં આશ્ચર્ય જોવા મળતું હતું. લોકોએ એવું જણાવ્યું હતું કે કોઈ મોટા નેતા આવવાના હોય ત્યારે જ તંત્રની ઊંઘ ઉડે છે, પરંતુ જેમણે આ નેતાઓને મત આપીને ચૂંટીને મોકલ્યા છે તે મતદારોની સુવિધા અને સરળતા માટે આવી કામગીરી બારેમાસ કેમ નથી થતી તેવા સવાલો ઉઠાવ્યા હતા. ઉપરાંત જ્યાંથી મુખ્યમંત્રીનું વાહન પસાર થવાનું હતું તે રસ્તાના અડધા ભાગ પર જ ગાબડા પૂરવામાં આવ્યા છે, ત્યારે બાકીના અડધા ભાગ પર ફરી કોઈ મહાનુભાવ પસાર થશે તો જ તે ભાગ પરના ગાબડા બુરાશે તેવું ચર્ચાઈ રહ્યું છે. તંત્ર દ્વારા મુખ્યમંત્રીના રૂટ પરના ગાબડા તો યુદ્ધના ધોરણે પૂરી દીધા હતા, પરંતુ હજુ પણ શહેરના અનેક વિસ્તારમાં બિસ્માર માર્ગો છે, મસમોટા ગાબડા છે, જેને કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે આ માર્ગો પરના ગાબડા ક્યારે બુરાશે અને લોકોને ખખડધજ માર્ગોથી મુક્તિ ક્યારે મળશે તેવા સવાલો પણ શહેરીજનો કરી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.